નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બટેકા વડા. એ પણ અમે જે હું મારી રીતે બનાવું છું, એમાં જે હું લીલું લસણ નાખું, કોથમરી, મરચાં, આદુ, આ બધી વસ્તુ અંદર નાખવામાં આવે છે. લીલવા દ્રાક્ષ છે, દાડમ છે, આ બધી વસ્તુ નાખીને હું રજવાડી બટેટા વડા બનાવું છું. એને અમે ગોટા પણ કહીએ છીએ. મેથીના ગોટા નહીં, આ બટેટાના ગોટા. અને ભાઈ ખાવાની જે મજા આવે છે એ આખી અલગ જ છે. અને ગોળ અથવા ખાંડ નાખીને આંબલીની ચટણી બનાવીએ, બરોબર છે. અને આજે ગોળ નથી નાખવાનો, ખાંડ નાખીને બનાવવાનો. બાકી ગોળ નાખીને બનાવો તોય તમને મજા આવે. કોઈ બહારનો ગરમ મસાલો નાખવાનો નથી. જો અહીંયા આવો, આ છે આખું જીરું, બરોબર. આ બટેકા વડામાં આ મસાલો તમારે ચાલે. આ છે મરી, આ એટલા નાખું છું હું અત્યારે 30થી 35 ગ્રામ જેવા. અને મરીનો જે મસાલો થાય ને બાપુ, એનો જે ટેસ્ટ છે એ આખો અલગ આવે. આ છે વરિયાળી, એ પણ આપણે 1થી 2 ચમચી જેટલી નાખી દેવાની છે. મરી, વરિયાળી અને આખું જીરું આટલું આપણે નાખી દીધું છે. અને હવે આને આપણે ખાંડવાનું છે. આવો નજીક. એકદમ પાવડર થાય ત્યાં લગીને આપણે ખાંડી નાખવાનો. અધકચરો પાવડર થવો જો. બટેકાવડા બનાવવાના છે, એના માટે જો આપણે 700 ગ્રામ બટેટા લીધા છે. આ રીતે મેશ કરી લઈએ. બટેટા બાફીને આપણે ફોલી નાખ્યા છે. હવે આપણે આ રીતે મેશ કરી લેવાના છે. હવે બધા આપણે મેશ કરી લીધા છે. હવે આની અંદર આપણે મસાલો બનાવવાનો છે રજવાડી. આજે જે ગોટા બને છે ને એ રજવાડી ગોટા બનવાના છે, બટેકાવડા. અમે અહીંયા ગોટા કહેતા હોઈએ બટેટાના, ઘણા બટેટા વડા કહેતા હોય. એટલે આજે આપણે રજવાડી ગોટા બનાવવાના છે, એના માટે કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ તમને મરી, વરિયાળી, આખું જીરું, આ એનો ભૂકો કર્યો છે. જો આવો અધકચરો, મિક્સરમાં દળી નથી નાખવાનો, આમ નાખવીને તો આમ બતાય. જો હવે તમે સમજી ગયા હશો કે આપણો જે મસાલો છે એનો કલર કઈ રીતનો રહેવાનો છે. તે અંદર થોડી એવી હળદર આવી જશે. આ છે તીખા મરચાં. જો આ કટકી નાખી આપણે. આવી ગયું 2 ઇંચ જેટલું આદું, આવી ગયા લીલા ધાણા, ભરપૂર માત્રામાં લીલું લસણ. ભાઈ અમે તો આ બટેટા વડા બનાવીને એમાં લીલું લસણનો માપ બહુ રાખીએ, વધારે જ નાખીએ, મજા આવી જાય. જેવી તેવો કફ હોય ને ભાઈ તો એ નીકળી જાય તમારે, એવું સરસ મજાનું લીલું લસણ. આ છે મોળા મરચાં. અને હવે આપણે નાખી દેવાના છે દાડમ.
તમને એમ થાય ગોપાલભાઈ હું બનાવો છો, પણ એલા ભાઈ આ વસ્તુ તમે એકવાર બનાવીને ખાશો, ઘણાને એમ થતું હશે દાડમ ફૂટશે નહીં. ભાઈ તમે હરખી વ્યવસ્થિત રીતે નાખો ને તો કાંઈ નહીં થાય. હવે એની અંદર ભાઈ રજવાડી સ્પેશિયલ કિસમિસ નાખી દેવાની છે, 50 ગ્રામ જેટલી. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દેવાનું છે. હું અહીં અડધી ચમચી લઈ લીધું છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. આની અંદર આપણે પહેલાં મરચું નાખી દઈશું સ્વાદ અનુસાર. હવે આપણે અંદર એક ચમચી ધાણા જીરું નાખી દઈશું. હવે આને બધું મિક્સ કરી દઈશું આપણો રજવાડી મસાલાને. આ મસાલામાં તમે બટેકા વડા ટેસ્ટ કરશો એટલે તમને મજા આવી જશે ભાઈ. આમાં જેને ગળપણ નાખવું હોય, ખટાશ નાખવી હોય તો નાખી શકાય, પણ અમે ગળપણ નથી નાખતા, કેમ કે આપણે જે લીલું લસણ ક્રિસમિસ અંદર નાખીએ, જ્યારે ક્રિસમિસ છે, દાડમ છે, આ જ્યારે ટેસ્ટ તમારે આવશે ને ત્યારે ઓટોમેટિક તમારું ગળપણ આવી જશે. ઘણા લોકો ખાંડ નાખતા હોય પણ આપણે ખાંડ નથી નાખવાની આમાં. બધો મસાલો એકરસ થઈ જાય ને પછી આપણે બટેટા વડા આનો આપણે દવ બાંધશું. આપણે એક હરખો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે છે ને ભાઈ, જો આ માવો આપણે બની ગયો છે કમ્પ્લીટ. હવે આના આપણે વડા બનાવવાના છે. એકદમ તમારે ગોળ શેપ આપવો હોય તો ગોળ રાખવાનો. જો આ રીતે સ્પેશિયલ લાડુડી બનાવી નાખવાની આ રીતની. આ રીતે આપણે બધી લાડુડી બનાવી નાખવાની છે વડા માટે. આ જે બટેટા વડા બને આ તમે એકવાર ખાશો, આમાં આપણે કોઈ ગરમ મસાલો નથી નાખ્યો, બધી જે વસ્તુ નાખી તમને બતાવી છે. આપણે કોઈ કંપનીના પેકેટ નથી ઠલવ્યા, છતાં પણ તમને વડા ખાવાની છે ને ભાઈ મજા આવી જશે. અને જે લોકો લીલા લસણ પ્રેમી છે ને એના માટે તો ભાઈ આ જે બટેટા વડા છે એ તો મોજ જ લાવી દેશે. હવે બધા વડા આપણે વાળી લઈએ અને ત્યારબાદ આપણે બતાવીએ તમને.
આપણે બટેટા વડા બનાવવાના છે, એના માટે જો આ લોટ, શીણાનો લોટ આપણે સાળી લઈએ, જેથી કરી જે ઓલા ગાંઠા રહે ને એ રહે નહીં અને તરત તમારો લોટ એકદમ ઓલો થઈ જાય. 500 ગ્રામ આપણે લોટ લેવાનો છે 500 ગ્રામ બટેટા વડામાં. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખવાનું છે. ત્યારબાદ આપણે થોડોક સોડા નાખશું. હવે મીઠું નાખ્યું છે, બરોબર, એ મિક્સ થઈ જાય એટલે આપણે એક ગ્લાસ પાણી લીધું છે. જરૂરિયાત મુજબ આપણે પાણી નાખતું જવાનું છે ધીમે ધીમે. આનું એકદમ મીડિયમ બેટર રાખવાનું છે, જેમ આપણે બટેટા પૂરી તળીએ એમ. તો એક ગ્લાસ પાણી યુઝ કરી લેવાનું છે, પછી જરૂર પડશે તો તમને બતાવી હું. હવે થોડુંક પાણી લેશું આપણે. તો એટલું ઘાટું છે, હવે આપણે થોડુંક એને આછું કરશું. એટલું પાણી આપણે ઉમેર્યું છે. જે બટેટા વડાનું જે પડ હોય ને એ સહેજ જાડું હોય ને તો જ મજા આવે. હજી આપણે થોડુંક એટલું ઉમેર્યું એટલું પાણી ઉમેરશું. એક હરખું બેટર તમે હલાવો એટલે પરફેક્ટ બેટર તમારું બની જાય. અને જો આપણે આવું જ રાખવાનું છે. હવે આપણે આમાં થોડોક સોડા નાખી દઈએ અને હલાવી નાખીએ. જો આપણે 1થી 1.5 ગ્રામ ટાટા સોડા લીધો છે, એ આપણે હલાવી નાખવાનું. જો આપણે આ રીતનું રાખ્યું છે, જો. અને હવે આપણે તેલ મૂકી દીધું છે, બટેટા વડા આપણે બનાવીએ. બટેટા વડા છે એને આ રીતે જો મેકતા જવાના છે, એક પછી એક. બધાને આ રીતે આપણે તળવા મૂકી દેવાના છે. તમારા ઘરે મહેમાન આવ્યા છે ને આ રીતનો મસાલો બનાવો એટલે મહેમાને રાજીના રેડ થઈ જાય. હવે આપણે છે ને ભાઈ બટેટા વડાને એકવાર ફેરવી નાખીએ.
અને એકદમ છે ને બજારમાં તમને વ્હાઈટ એકદમ મળે ને એવા જ બનશે. તેલ આમાં મેન મોનોપોલી હોય તો તેલ તમે જે સરખું આવવા દો ને એ રીતે તમારા બટેટા વડા છે ને જોરદાર બને. જો એની મેળે બધા વડા છે ને હલ્લે, જો હવે પરફેક્ટ સડી ગયા છે. એટલે હવે આપણે છે ને વડા બધા બહાર કાઢી લેશું બટેકા વડા. જુઓ તમે બજારમાં મળતા હોય એવો તે શેપ છે. મેન છે તમારું તેલનું ટેમ્પરેચર સરખું રાખો ને એટલે બટેટા વડા તમને ખાવાની મજા જ આવશે. આમ જો આ રીતે આપણે બધા બટેટા વડા ફ્રાય કરી લેવાના છે. એકદમ સિમ્પલ રીત છે. ઘણા લોકોને ચમચીથી મેકવા હોય તો ચમચીથી ને મેકે, એવો હાથ ન બગાડવા હોય ને તો. ઘણાને એમ હોય કે ભાઈ હાથ બગડે ને આમ થાય ને, એ જો ચમચી પકડીને મેકી જાઓ ને તોય હાલે. જો એકવાર આપણે પલટાઈ દઈએ. સરસ રીતે આપણે પહેલો ઘાણ કાઢ્યો ને એ જ રીતે બીજો ઘાણ નીકળશે. જો ત્રીજા ઘાણે આપણે બધું કમ્પ્લીટ થઈ જશે. આપણે બીજો ઘાણ કમ્પ્લીટ. જો હવે આપણે ત્રીજો ઘાણ નાખી દઈએ એટલે આપણે જે 1.5 કિલો બટેટાવડા બનશે એ કમ્પ્લીટ થઈ ગયા. જો આપણા બટેટાવડાની ડીશ એકદમ કમ્પ્લીટ છે. અને જો આ રીતનું રજવાડી, એમ જો તમને લીલવા દ્રાક્ષ બતાય, દાડમ બતાય, આ બધી વસ્તુ લીલું લસણ ભરપૂર માત્રામાં નાખ્યું છે. આમાં કાજુ નાખવો હોય તો પણ નાખી શકાય છે. અને હવે છે ને આપણે આ જો આખું બટેટા વડું કમ્પ્લીટ છે. ચટણીમાં એકદમ ડ્રીપ કરીએ. બાય બાય, મોજના પલ્લા છૂટી જાય ને તેવા વડા બન્યા. એક દાડમ અને કિસમિસ જ્યારે તમારા મોઢામાં આવે ને ભાઈ, એવો ગળ્યો ટેસ્ટ આવે, થોડો ખાટો ટેસ્ટ આવે, ચટણીનો ટેસ્ટ આવે, એટલે મજા જ પડી જાય. અને વાતાવરણ એકદમ ઠંડુ જેવું હોય અને તારે આ વડા બનાવીને ખાધા હોય, મોજ પડી જાય. તમે પણ તમારા ઘરે મહેમાન આવતા હોય ને એકવાર બનાવજો. જો આ રીતનું ટેક્સચર થાય આખું.
તમને ખાવાની મજા આવી જશે. અને લીલું લસણ, આદું ભરપૂર માત્રામાં નાખવાથી તમારા ગળામાં થોડીક ઓલું હશે ને ભાઈ, શરદી જેવું, તો પણ એકદમ રેડી થઈ જશે અને તમને ખાવાની મજા આવી જશે. જો રેસીપી સારી લાગી હોય તો વધુમાં વધુ શેર કરજો. ફરી નવા વીડિયો મળશું. જય હિન્દ, જય ભારત.